પાણી પુરવઠા વિભાગ રાધનપુર અને સમીના હેડ વર્ક્સની મુલાકાત લેતા પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયા. રાધનપુરના સાતુન તેમજ સમી સ્થિત પાણી પુરવઠા વિભાગના હેડ વર્ક્સની મુલાકાત પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયા દ્વારા લેવામાં આવી હતી, જે અંતર્ગત મંત્રીશ્રીએ હાલમાં યોજના અંતર્ગત ચાલી રહેલ કામગીરીની સમીક્ષા કરી હતી. આ દરમિયાન મંત્રીશ્રીએ ફિલ્ટરની રૂમની મુલાકાત પણ લીધી હતી, તેમજ યોજના અંતર્ગત આવેલ સીઆરસી પંપ, ઊંચી ટાંકી, compound wall, gravity main pipeline, machinery વગેરેની સમીક્ષા મંત્રીશ્રી દ્વારા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ચોર્યાસી પોઈન્ટ ઇઠ્યાસી કરોડના ખર્ચે અમલી બનેલ નર્મદા મેઇન કેનાલ આધારિત બીકે થ્રી જૂથ યોજના રાધનપુર અને સાંતલપુર સુધારણા જૂથ યોજના અંતર્ગત હાલમાં રાધનપુર અને સાંતલપુરના ચોસઠ ગામ, ત્રણ ફળિયા અને એક શહેરના લોકો લાભ લઈ રહ્યા છે. તો સમી ફિલ્ટર પ્લાન્ટથી patan જિલ્લાના બે તાલુકાના ઇઠ્યોતેર ગામનો સમાવેશ થયેલ છે. આ ફિલ્ટરથી પ્લાન્ટથી જોડાયેલ ગામ અને શહેરની કુલ વસ્તી વર્ષ બે હજાર અગિયાર મુજબ એક લાખ ત્રેપન હજાર આઠસો ને ત્રાણુંની છે. રાધનપુર અને સમી હેડવર્ક્સની આ મુલાકાત દરમિયાન મંત્રીશ્રીની સાથે સંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી, રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર તેમજ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.